જોજો જગદીશભાઈ, તમારે તમારું કેરિયર ખતમ કરવું હોય, તમે તમારે તમારી બદનામી કરવી હોય ને તો જ આ આવાના સાથમાં તમે રહેજો. હા, એટલે હું આપણે કાંઈ લેવા દેવા નથી, પણ તમે જોવો એ તમને જે રીતના આમ તાલિયું દે છે ને હા હા હી હી ને હો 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 કરે ને તમારી બાજુમાં બેહીન, આજ તમારું આખું પતન કરશે, યાદ રાખજો. જો આને પાહે બેહાયરો ને તો જીવતું જાગતું ઉદાહરણ લઈ લ્યો, ગોંડલ જયરાજસિંહ જાડેજા. વ્યવસ્થિત રીતે જયરાજસિંહ જાડેજાનું ગાડું હાલતું હતું, વ્યવસ્થિત રીતે ગોંડલ હાલતું હતું એના પ્રમાણમાં. અને આ અમારા પટેલિયા ઢોલરિયાએ એન્ટ્રી કરી, એવડું કેવું નિવેદન દીધું ને ગોંડલ હળવું. ડામ કેને લાગ્યા? જયરાજસિંહ જાડેજાને. જોજો, જયરાજસિંહ જાડેજાની ત્રીસ વર્ષની રાજનીતિ આ ઢોલરિયાએ ખતમ કરી નાખી. જુઓ મગજ જોવો એની પાસે, બરોબર? હવે આ ફોટો જોવો તમે, આ ફોટો જોવો, આમાં કેવો સોફા ઉપર બેસીને ફોટો પડાવે છે. એટલે પબ્લિકને એમ થાય ઓહો ઢોલરિયાને તો સોફા ઉપર પેલી લાઈનમાં સ્થાન આપ્યું હતું, પણ એવું હતું નહીં. આ ભાઈએ ન્યા કાંઈક વ્યવસ્થિત નહોતું ને પેલા બેન ફોટા પડાવી લીધા ગામને બતાવવા. પછી હવે આ ફોટો જોવો, જો આ ક્યાં હતા સન્માન સમારોહમાં, જો જો દેખાય, જો રિયા દેખાય ને, આજ તમારું સ્થાન છે હો, અને આજ રહેવાનું છે. બહુ સારા કામ કર્યા છે ને. અને ગામમાં હે ને છાપા નહીં નાખવાના ઢોલરિયા કે બનિયાનું આમ કરી નાખશું ને બનિયાનું ઓમ કરી નાખશું ને અત્યારે ટાઈમ ખરાબ છે ને સારો ટાઈમ આવે તો બધાયને બધાયનો ટાઈમ સાચવતા આવડતો જ હોય, બરોબર? એટલે એ ગામમાં છાપા નહીં નાખવાના, સામે કહી દેવાનું. જી તમારા પેટમાં દુખતું હોય ને, આ હું કેમ કહી દઉં, જો આ વીડિયો મૂકીને તમારે વીડિયો મૂકી દેવાય, બીજાના મોઢે વાતો નહીં કરવાની, બરોબર? એટલે વ્યવસ્થિત રીતે પેલી વિકેટ પડી ગઈ છે, હવે લગભગ સાંજ સુધીમાં બીજી વિકેટ પડશે, બરોબર? હજી હજી જોયા કરો, હજી ઘણું બધું બાકી જ છે. હા, મંત્રીમંડળની રાહ જોઈને બેઠા છે. મંત્રીમંડળ આવી જાય ને એકવાર એટલે ખબર પડી જાય કે હા, ઓલી બાજુ રથ કોણ હાંકવાનું છે ને ઓલી બાજુનો સારથી કોણ છે ને ઓલી બાજુનું યુદ્ધ કોણ લડવાનું છે ને એ બધું ખબર પડી જાય. એટલે શાંતિ રાખજો અને આવા દુષ્ટ દુરાચારીથી ચેતજો, જેથી જેથી સમાજે સુરક્ષિત રહે, ગુજરાતે સુરક્ષિત રહે, ભારતીય જનતા પાર્ટીએ સુરક્ષિત રહે, આમ આદમી પાર્ટીએ સુરક્ષિત રહે અને ભારત સુરક્ષિત રહે. બીજું આપણે કાંઈ લેના દેના નથી. જય સરદાર.